સાથે બાળક કુદી આપઘાત કરવાનો પ્રયાસ પતિ મોત પત્ની અને બાળક સારવાર હેઠળ પ્રાથમિક કારણ મુજબ ઘરકંકાસ ને લઈ આ પગલું પર્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ અરવલ્લી જિલ્લામાં એક દિલ દહાવનારી ઘટના સામે આવી છે માલપુર નજીકની વાત્રક નદીમાં એક દંપતીએ પોતાના બાળક સાથે કુદી આપઘાત કરવાનો પ્રયાસ કર્યો આ ઘટનાની જાણ થતાં જ મોડાસા નગરપાલિકાની રેસ્ક્યુ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને બચાવ કામગીરી હાથ ધરી ઘટના અંગે માલપુર પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે આપઘાતના પ્રયાસ પાછળના કારણો હજી સુધી બહાર આવ્યા નથી પરંતુ પોલીસ વિવિધ દિશામાં તપાસ ચલાવી રહી છે આ ઘટનાથી વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ છે સ્થાનિક લોકો ઘટના સ્થળે ભેગા થઈ ગયા હતા અને પરિવારજનો પર શોકનો માહોલ છવાઈ ગયો છે મળતી માહિતી મુજબ આ પરિવાર માલપુર તાલુકાના કોઈલીના ગામનો છે જેમાં મૃતક પતિ નામે પુરાભાઈ ચિમનભાઈ ખાંટ ઉમર ઓગણત્રીસ વર્ષ સંગીતાબેન પુરાભાઈ ખાંટ ઉમર બે તથા બાળક ધ્રુવિલ બે વર્ષ હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે હાલ પ્રાથમિક કારણ મુજબ ઘર કંકાસને લઈ આ પગલું ભર્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે બિરોજી કૌશિક સોની આઈ સેવન ન્યૂઝ ગુજરાતી અરવલ્લી